ત્યારે ઘણી બધી વાતો મારે આપને કરવી છે. કેટલી ફરમાઈશો આવી છે. આ ભાઈ સુરેશભાઈની બધા ફરમાઈશો છે, પણ દેવાનંદ ભેડાની વાત કરવાની ફરમાઈશ છે, એ કરશું. જબરજસ્ત હનુમાન ચાલીસાની પણ બે ત્રણ ચીઠીઓ આવી ગઈ. હવે લેશું. ભાગ્યશાળી હું એટલા માટે છું કે હનુમાન ચાલીસા દુનિયાના કેટલાય ગાયકોએ ગાયા, પણ મારા પરદાદાની એટલી કૃપા થઈ કે દાદાએ મને આખા વિશ્વમાં એક હનુમાન ચાલીસા ઉપર સાહેબ એણે ડંકો વગાડી દીધો દાદાએ. એટલે એટલી બધી દાદાની કૃપા. ત્યારે એ દાદાના હનુમાન ચાલીસા પણ આપને સંભળાવું અને દેવાનંદ ભેડાની વાત બીજા રાઉન્ડમાં આપણે કરશું. પણ આ માગ્યા બળદને પોરો હોય ભાઈ. એ જ કાંક કેના ઘર બંગલો બોલ્યો ને સુણવામાં નથી સાર રે, એ બધું સુણવામાં નથી સાર. અરે ઈશ્વર કોઈને એ આપજે માં હવે મોટા બંગલાનો અવતાર, પણ એ માળાને માર્ગે જાવું હવે નાની નાની ઝૂંપડી થવું. ઝૂંપડીની મજા છે. ચારણ આયુ ઝૂંપડામાં રહેતી. ગુલાબ કુંવરબા સાહેબે આઈ સોનબાઈ માને કીધેલું, જામનગર મહારાણીએ, કે સોનબાઈ માં તમારા માટે એક સરસ બંગલો બનાવી દઉં અને આવનાર મહેમાનો માટે એક રેસ્ટ હાઉસ બનાવી દઉં. તેથી આઈ સોનબાઈ માએ બહુ સરસ વાત કરી હતી કે ગુલાબ કુંવરબા, જો આયુને બંગલા જોતા હોત ને તો તમારા ધણીઓને અમે રાજ ન અપાવ્યા હોત, તો અમે અમારા દીકરાને રાજ અપાવ્યા હોત. ચારણની જોગ માયા તો ઝૂંપડામાં હારી લાગે, અમારે બંગલા ન ખપે. ચારણને બંગલા હદતા નથી માડી. એમ આઈ સોનબાઈ મને પરચા પરચા તમે કોને કહો છો? મને જીવાભાઈ મેરે બહુ સરસ વાત કરેલી, મને 15એક વર્ષ પહેલાં મળેલા, હવે તો છે કે નહીં એ ખબર નથી. મને એણે કીધું, મને કે ઈસરદાનભાઈ સોનબાઈ માના પરચાની શું તમને વાત કરું? એક નાનકડો પ્રસંગ યાદ આવ્યો એટલે કહી દઉં કે આ સોનબાઈને આપણે બધા યાદ કરીએ છીએ. એટલે સાહેબ સોનબાઈ જેવું વ્યક્તિત્વ એ ચારણોને બહુ લાંબા સમય પછી મળે.
સોનબાઈ માં એટલે સોનબાઈ માં. મને જીવાભાઈ મને કે આ મને હરિદ્વાર લઈ ગયા ને 50,000 રૂપિયા મેં હારે લીધેલા, વળતા જુનાગઢ આવ્યો ત્યાં 50,000 વપરાઈ ગયા. પછી આ સોનબાઈએ કીધું કે જુનાગઢ ગાડી ઊભી રહી એટલે મને એમ થયું કે હું મેરનો દીકરો, માતાજીની હારે હવે મારે રૂપિયા વગરનું તો કેવી રીતે હાલવું? એટલે એમ થયું કે હું જુનાગઢ ઉતરી જાઉં. એટલે માને પગે લાગીને કીધું કે માં હવે હું અહીંયા ઉતરી જાઉં અને મારે મારા ગામ જવું છે. તો હોનભાઈ મેં કે બસ જીવા મામા ત્યારે ઉતરી જાઉં તો ઘા. તો કે એક કામ કરીને ઓલી રેંકડીમાં 3 ડઝન કેળા લેતો હોય ને. અને જીવાભાઈ કે મને પરસેવો વળી ગયો, ખિસ્સામાં રૂપિયો નહોતો, 50,000 વપરાઈ ગયા હતા. માતાજી ભેળા ન હોય તો કોણી મારીને લઈ લઉં કેળાવાળા પાસે, પણ માતાજી હારે એટલે એ કંઈ કરાય નહીં. હા, સમાજમાં ઘણીવાર એવું બને મિત્રો, આપણે ઓળખાણ ન આપવી હોય ને તો પરાયણે સમાજ ઓળખાણ અપાવરાવે. જેસલ જાડેજાને સુરજબારીનો એ ખાડી પસાર કરવી હતી, એટલે એક નાવડાવાળાને કીધું, સાંજનો સમય હતો, આભમાં વાદળી ચડી હતી, પ્રચંડ પવનનું તોફાન આવવાની તૈયારી હતી. અને એમાં ઘણા એમ કહે છે ને મોટા આ જબરજસ્ત લોટ ઘૂઘવા મીંડ્યા. સાહેબ, ખાડીમાં કોઈ દી લોઢ ન હોય, લોઢ દરિયામાં હોય. આ તો ખાડી છે, એવું કંઈ લોઢ બોઢ ઉછળતા નહોતા, પણ પવનનું તોફાન, માથે વાદળ ચડેલું અને સાંજનો સમય એટલે જેસલ જાડેજાએ કીધું કે ભાઈ હામા કાંઠે મારે જવું છે, મારી ભેગા તોળા દે છે અને મને હામા કાંઠે લઈ જા, તું કે રૂપિયા આપું. તો કે ગાંડો થઈ ગયો, આ માથે મેઘ રાજા મંડાણો છે અને પવન હમણાં ગાંડો થશે અને આપણું નાવડું ખેંચાઈ જાય, હું ના આવું. અરે બાબા તું જે રૂપિયા લે પણ અમારે સામે કાંઠે ઉતર્યા વગર છૂટકો નથી. તો કે તું કરોડ રૂપિયા આપતો ન આવું પછી ક્યાં વાત છે. પછી જેસલ જાડેજા એક બાજુ લીધો કે આ બાજુ આવ્યું તો કે શું કે જેસલ જાડેજાનું નામ તમે સાંભળેલું? અરે કે એ તો કચ્છનો કાળો નાગ કહેવાય, ભયંકર બારવટીયો. તો કે જેસલ જાડેજો હું પોતે છે. તો કે બાપા તમને થોડી ના પડાય, આવો આવો બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ. એમ ઘણી વખત આપણે ઓળખાણ ન આપી હોય, સમાજ પરાણે ઓળખાણ અપાવરાવે. ધૂળીના પલાણ જેસલ એ કરવાના ન હોય મારે, મેં તો રે પલાણ્યો પારસ, એ પલાણ્યો પારસ પીપળો. ઈ જીવાભાઈ કે હોનભાઈ કીધું મારે જવું પડ્યું. કેળાવાળા પાસે ગયો, 3 ડઝન કેળાનો ઓર્ડર આપ્યો. ખોટો ખોટો મંડીના ખિસ્સામાં હાથ મીંડો નાખવા, અને જ્યાં બીજા બંડીના ખિસ્સામાં હાથ નાખ્યો ને ત્યારે જે 50,000 રૂપિયાની થોકડી લઈ ગયો હતો એ એમનામ 50,000 રૂપિયા મારા ખિસ્સામાં હતા. અને જીવાભાઈ કે મારી આંખમાંથી આહુડાની ધાર થયો. હોનભાઈ મા પાસે ગયો ને હોનભાઈ મા પાસે જઈ અને હોનભાઈ માએ એટલું કીધું કે જીવા મામા, હું ગાંડીની હતી કે તને રૂપિયા વપરાવા માટે લઈ ગયો હરિદ્વાર, ત્યાં હજી માને ઓળખી નહીં, માં વપરાવે નહીં, માં તો આપે મારા બાપ, ત્યાં હજી મને ઓળખી નહીં સાહેબ. એ હોનભાઈ માનો મને ભાઈ કરેલી, શાંતિભાઈ લાંબાએ કરેલી સત્ય પહેલું આપણું સંમેલન મળ્યું. વૈશાખ મહિનો, વાવાઝોડાની આગાહી અને મંડપ નખાઈ ગયેલા અને સાંજે પવન મીડ્યો વધવા અને આબમાંથી ઠામ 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 વરસાદના ફોરા મીંડ્યા પડવા. ઝાંકી જરો ઘન મેં ચડી ચાંદની પાજી ધમંગ ધમંગ ધરે અને બોરી ભજી બદરાન બિલ્લો કે બેગ ઝમંગ ઝમંગ ઝરે પછી મોરન શોર સોને આખી જલ બુંદ ઠમંગ ઠમંગ પરે ઈ સાગર લાગ સહેલન કેંગર ચંત ચમંક ચમંક મરે. આબમાંથી ઠામ ઠામ વરસાદના ફોરા મીંડ્યા પડવા અને હોનભાઈ પાસે જઈને શાંતિભાઈ કે મેં કીધું મળી વાવાઝોડાની આગાહી છે, માંડવો રહેવા નહીં દે. હોનભાઈમાં બહાર આવ્યા. બહાર આવીને પોતાના ખંભે જે ભેળિયો હતો એ ભેળિયો ઉતાર્યો અને આપમાં જોઈને કીધું માળું તારી વાત તો શાંતિભાઈ સાચી છે, વાવાઝોડું તો થાહે પણ આપણે એને બીજે મોકલી દીધું હોય તો. અને શાંતિભાઈ કે માતાજી આમ કરીને કીધું વાવાઝોડાને કે પવનદેવ, આ વાવાઝોડાને લઈ જાજે પાકિસ્તાનમાં. અને સાહેબ અહીંથી વાવાઝોડું વયું ગયું ને પાકિસ્તાનમાં ભયંકર ત્યારે વાવાઝોડું થયું. આનું નામ પરચા કહેવાય, આ માં કહેવાય સાહેબ. કઈ ભગત બાપુ જેવો બુદ્ધિશાળી માણસ એમ નામ લખે, માળી તારા પરચાનો નહીં પાર, એ હોનલ તારા પરસા સે ગપરમ પાર. એ કઈ એમ નામ ન લખે સાહેબ, એમાં કંઈક જોયું હોય એને. એ જોગમાયા. અને આપણે ભાગશાળી છે કે આવી જોગમાયા આપણી પાસે છે હજી. ત્યારે એ હનુમાનજીને હનુમાન ચાલીસા શ્રી ગુરુચર એક જ સાહેબ હનુમાનજીની બુદ્ધિમત્તા તો તમે જુઓ, એક ચોપાઈમાં રામને આખો ઇતિહાસ કહી દેવો પડ્યો. એક સવાલ કર્યો હનુમાનજીએ રામને, કઠિન ભૂમિ કોમલ બદગામી, એક વન હેતુ વીચ રેવું બન સ્વામી.
એ પ્રભુ, તમારા પગ કોમળ છે, આ ધરતી કઠણ છે, એવું કયું કારણ કે તમારે નીકળો? કઠિન ભૂમિ કોમલ પદ ગામી, એક વર્ણ એ તું વીચ રે હું બન સ્વામી. અને ભૂદેવ શૈલેષ સદા બેઠા છે ત્યારે એક વાત કરી દઉં કે ભૂદેવનો હરાપ પણ કેવો હોય. એને શું કરે એ જમડા કાળા, શિવરંજની છેડો, જેને રામ તણા રખવાળા. પણ શૈલ શ્રૃંગ સંવિશાલ, શૈલ શ્રૃંગ સંવિશાલ, જટા જૌટ ચંદ્ર ભાલ ગંગ કઈ તરંગ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કે ગૌર બાલ, કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાદે. દાદિલાંગ દાદિલાંગ દેદી કટ દેદી કટ દિલાંગ, અને બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાંધે. એ બમ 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 બમ, એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ નાથ તાંડવ નાચે, ભોળો ભગવાન આજ તાંડવ નાચે.
પણ ગમ મમ ગુગરુ ઘમાંગ ઢમ મમ જાદે ઠમાંગ, પણ ગમ મમ ગુગરુ ઘમાંગ ઢમ મમ જાદે ઠમાંગ ધમ મમ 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 મમ. પણ ગમ મમ ગુગરુ ઘમાંગ ઢમ મમ જાદે ઠમાંગ ધમ મમ મમ ભૂતમાંગ પદ નિશાંગ ગાવે. જગ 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 મગાટ દય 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 તતાટ હરદમ જગ જગ વિલાટ લલિત નાટ લાવે.
ભાઈ ભાઈ ભાઈ.
પણ દાદિલાંગ દાદિલાંગ ધીરી કાઢ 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 ધીલાંગ બાજ વેદ મગ વિષ્ણુ કમર બાંધે. બમ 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 ડમરુ બાજ બમ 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 બમ. બમ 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 ડમરુ બાજ નાદ વેદ કર સાધ શંકર મહારાજ નાથ તાંડવ નાચે વીર ભોળો મહારાજ નાથ.
એ ધુત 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 તુરી બાજ તુહી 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 કરત ગાજ, ધુત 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 તુરી બાજ તુહી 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 કરત ગાજ, શંખનાદ શૃંગવાદ વિવિધ વાજ ભેરી. એ તાત તાક તાત તાક બજત તાલ તકત તાક તરગત લરગત લખાત મંદ મંદ ભેરે. અમરી ગણ સુમન જાલ બરકત હરકત કુશાલ મુનિ જન માનસ વિશાલ અમિત બોધ માચે. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, એ બમ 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 ડમરુ બાજ, નાદ ભેદ સ્વર સુસાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
જટાટવી ગલત જલમ પ્રવાહ પાવિતં સલંગલય વિલંબ લંબિત ભુજંગ તુંગ માલિકા ડમટ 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 ડમન નિનાદ ભટ્ટમર્વયં ચકાર ચંડ તાંડવ તનોતુ ન શિવ શિવમ. જટાંગ ટાંગ સભ્રમં ભ્રમણ નિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગદ ધગદ ધગદ જ્વલમ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. ધરા ધીરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુરત દિગંત સંત પ્રમોદ માન માનસે.
કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિત દિગંબરે મનો વિનોદમય વસ્તુની જટાભુજંગ પિંગલા સ્ફુરત્ફણામણિ પ્રભા કદમ કુંકુમં પ્રભમ પ્રલીપ્રતિક મુખે મદંદ સિંધુર સ્ફુરત ગોતરે મેદુરે મનો વિનોદમં ભૂત ભર્ત ભૂત ભર્ત. એ રમતી ગાવે માડી રમતી ગાવે, એ રમતી ગાવે માડી રમતી ગાવે,
ઓ ખદર વાળી માં રમતી આવે,
એ રમતી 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 ગાવે માડી રમતી ગાવે, મારી મછરાળી મોગલ રમતી ગાવે,
રમતી આવે માડી રમતી આવે, મચરાળી મોગલ
આહા ગલ રમતી આવે,
રમતી આવે માડી રમતી આવે, મારી પાટીની પીઠ બાઈ રમતી ગાવે,
એ રમતી આવે માડી રમતી આવે, સાધના મેં બાય રમતી
રમતી આવે, પીઠ રમતી આવે.
એ ડમર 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 ડમર
હાય ભાઈ,
ડમર વાગ્યા માના ડમર વાગ્યા, મારી સોનલ માવડીના ડમર વાગ્યા.
ડમર વાગ્યા, ડમર વાગ્યા,
ના ડમર
ડમર વાગ્યા. આહા, આજ મોગલને જો યાદ કરીએ, જગદંબા ભગવતી ભેળિયા વાળી 9 લાખ ભવડિયાળી આય મોગલ કદાચ ગોરવિયાળાના પાદર બેઠી હોય, કદાચ ભગુડાના પાદર બેઠી હોય કે ઓખા ધર્મમાં બેઠી હોય, હે મોગલ, હે ઢળિયા વાળી, હે મોગલ, તો આજ મજા કરાવજે બાપ.
મને આંગળી નો ચિંતા આઈને આંગળી નો ચિંતાય ગુડા સપન નો ખવાય, આને આંગળી નો ચિંતાય ગુડા સપન નો ખવાય, આને આંગળી નો ચિંતાય ગુડા સપન નો ખવાય. જ્યારે ખોલીએ આવે આવે આવે,
જ્યારે ખોળીએ આવે આય ભલે કાળ જેવી છે, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે.
કદર વાળી દેવડા ડાળી મામ ચડાળી મોગલ માડી.
ખમા માડી ખમા,
ઓખાદર વાળી દેવતા ડાળી મામસરાળી મોગલ માડી.
ખમા ખમા.
એ ખમા કે છે માડી, ખમા કે છે, તારા છોરોડાને ખમા કે છે.
એ ખમા કેજે માડી ખમા. એ પીઠળ 9 લાખ પાટ ગાય તું ને ઘાટ માડી જસમાટ જુગ જન્મ તારો. પીઠળ 9 લાખ પાટ ગાય તો ને ઘાટ માડી જસમાટ જુગ જન્મ તારો. ખોડલ ભગવતી ગાજ કરવા ભગતો ન ગાજ આવે ગરીબે નવાજ મામડવાલી. ખોડલ ભગવતી ગાજ કરવા ભગતો ન કાજ આવે ગરીબે નવાજ મામડવાલી, આવે ગરીબે નવાજ મામડવાલી.